આગળ વાત હવે છોટાઉદેપુરની કરીએ. જિલ્લાના નસવાડી તાલુકાનું ખેંદા ગામની ચારસો પચાસની વસ્તી ધરાવતા આ ગામમાં સમસ્યાઓનો કોઈ પાર જ નથી. અહીં ઘરોમાં લાઇટની પણ લોકોને સુવિધા નથી મળી રહી. ત્યારે લાઇટના કનેક્શન છે, પરંતુ બલ્બ છે, પંખા પણ છે, પરંતુ આ બધું જ નકામું છે, કારણ કે આ ગામમાં છેલ્લા ત્રણ મહિનાથી વીજળી જ નથી. છેલ્લા ત્રણ માસથી વીજ ટીબી બળી ગયું છે. અનેક રજૂઆતો બાદ પણ મધ્ય ગુજરાત વીજ કંપની આ ગામ સુધી પહોંચી શકી નથી. શાળા અને આંગણવાડીના બાળકોને ભર ચોમાસે પણ હેરાન થવાનો વારો આવ્યો છે.
ટીસી ઉડી ગયેલી છે એમ કરીને અમે ફોન કરીએ તો ટીસી ઉડી ગયેલી છે ને આવો પ્રોબ્લેમ છે કહીએ તો પછી આજ નાખીએ કાલ નાખીએ એવું કરીને ત્રણ મહિના વિતાવ્યા. તો ગામમાં આંગણવાડી છે, પ્રાથમિક શાળા છે, એમાં બી ત્રણ મહિનાથી લાઇટ નથી. તો વિદ્યાર્થીઓ, બાળકો, નાના બાળકો સ્કૂલમાં આવીને ગરમી વધારે લાગે તો પછી ઉઠીને જતા રહે. અને ખરેખર આ સરકારને અમે એ માંગણી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ટીસીનું સોલ્યુશન લાવે, કાં તો પછી સરકાર એમાં પાછું જ્યોતિગ્રામ યોજનાની વાત કરે તો એમાં તો પછી ત્રણ મહિનાથી લાઇટ નથી, તો પછી આ પ્રોબ્લેમ સોલ્વ કરી આપે તો સારું રહે.
વેકેશન પૂરું થયું ત્યાર પછી બે મહિનાથી લાઇટ નથી. મેં એ ચેક કરાવેલું પણ એમ કંઈએ ફોલ્ટ નથી, તો મેં એમજીવીસીએલ નસવાડીમાં મેં અરજી કરેલી છે. તકલીફ તો છોકરાને થોડું આ વાતાવરણ એ છે એટલે અંધારા અંધારા જેવું લાગે ને પંખાને ચાલુ હોય તો સારું રહે.
ત્રણ મહિનાથી તકલીફ છે. અમારા દીપીને બધી બળી જશે એટલે આંગણવાડીને નિશાળે આ લાઇટ નહીં, એટલે સોરા બેહાડવાનો બહુ તકલીફ છે અમારા ખેંદા ગામમાં. તો દીપી આલે તો સારું પડે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરે વિસ્તારમાં આ ખેંદા ગામ છે. દ્રશ્યો જોઈ રહ્યા છો. આજે ત્રણથી ચાર મહિના થઈ ગયા. આ ગ્રામજનો એવા છે કે જેમને આજે જે આ વીજ ટીસી છે, વીજ ટીસી નસવાડી મધ્ય ગુજરાત વીજ કંપની અહીંયા નાખી નથી આપતું. અહીંયા પ્રાથમિક શાળા છે, આંગણવાડી છે, છતાં પણ આજ દિન સુધી અમને લાઇટ આપવામાં આવતી નથી. રાત પડે એટલે અંધારું ઉલેચવા અહીંના ગ્રામજનો મજબૂર બન્યા છે. આજે આ સ્થાનિકો અહીંયા વિરોધ કરી રહ્યા છે, ખાસ કરીને વીજ ટીસી નાખવા માટે. ગામમાં કેટલા મીટરો છે, એ મીટરના જે વીજ ગ્રાહકો છે તેઓ પણ આજે વીજ આવતી નથી એને લઈને પણ હાલ રજૂઆત કરી રહ્યા છે. ત્યારે નસવાડી મધ્ય ગુજરાત વીજ કંપની આવા ગામમાં પહોંચે અને વીજ ટ્રાન્સફોર્મર બદલી આપે એ જરૂરી બન્યું છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudaipur.